Mahuva તાલુકામાં મેઘરાજાના ધુઆધાર આગમનથી Mahuva અનાવલ મેઇન રસ્તા પર ખાડા પડી ગયા હોવાની તંત્રની પોલ ખુલી ગઈ છે. Mahuva અનાવલ મેઇન રોડ પર મસમોટા ખાડા પડી ગયા છે. વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. રોડ ઉપર વરસાદના પાણીને કારણે ઊંડા ખાડા પડી ગયા હોવાથી વાહન ચાલકો પોતાનું સંતુલન જાળવી શકતા નથી અને તેના કારણે અકસ્માતની સંભાવના સેવાઈ રહી છે. Mahuva તાલુકામાં Mahuva અનાવલ રોડ સ્થાનિક વાહનો ચાલકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ રોડ છે. આ રોડ ઉપરથી આજુબાજુના વિસ્તારના લોકો Bardoli, Surat જવામાં સરળતા રહેતી હોય છે, જેના કારણે રોડ પર વાહનોની અવરજવર વધુ રહેતી હોય છે. જોકે મહત્વના ગણાતા આ માર્ગ પર છેલ્લા કેટલાક સમયથી ઠેર ઠેર ખાડા પડી ગયા છે, ત્યારે માર્ગ મકાન વિભાગ વહેલી તકે આ માર્ગની મરામત કરાવે તે જરૂરી બની ગયું છે. Reporter Rahul Prajapati, R M G news, Mahuva.